અમરેલી ની અંદર ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદને કારણે જે બનાવ બન્યો ને એ અંદર પાટીદાર કોઈ પણ જાતના વાત ગુના વગર એક પત્ર જેને ત્યાં નોકરી કરતી હતી અને કોમ્પ્યુટરાઈઝ કરાવવા દીધો અને એ દીકરી ઉપર એફઆઈઆર કરવામાં આવે રાત્રે બાર વાગે એની ઉપર એને એરેસ્ટ કરવામાં આવે અને રિકન્સ્ટ્રક્શનના નામે એનું સરઘસ કાઢવામાં આવે ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તાના મદની અંદર એ ભૂલી જાય છે કે ગુજરાતની અંદર અનેક મોટા કૌભાંડકારીઓ બુટલેગરો મર્ડર કરનારા લોકો જેલ અંદર જાય છે અને મોજ કરે છે એક સામાન્ય દીકરી ઉપર આવો જુલ્મ કરી અને પોતાની જાતને સિકંદર સાબિત કરવાના પ્રયત્ન કરતા લોકોએ એને આત્મજ્ઞાન થવું જોઈએ કે આ ગુજરાતની દીકરીઓનું અપમાન સત્તાના મધમાં આવીને કરી રહ્યા છે પાટીદાર સમાજની અંદર રોષની લાગણી છે અને દુખ પણ એ વાતનું છે

સો ટકા ત્યાંના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને રાજી કરવા હતું પોલીસ તંત્ર એસપીએ એના દલાલ બનીને શબ્દ સમજી વિચારીને વાપરું છું એના દલાલ બની એને સારું લાગે સરકારમાં બેઠેલા લોકોને સારું લાગે એટલા માટે બાકીના ગુનેગારોને એક બાજુ મૂકી અને આ નિર્દોષ દીકરીનું જે સરઘસ કાઢ્યું છે એ એ લોકોના इशારે જ કાઢ્યું છે એ શું સાબિત કરવા માંગે છે એ સમજાતું નથી દલિતભાઈ ગુજરાતના મુખ્યમંત્રી પણ પાટીદાર છે વાત છે કે સરકારમાં બેઠેલો એક પણ પાટીદાર સમાજનો દીકરો આ બાબતે કાઈ બોલતો નથી અને ઊલટાનું જે કઈ કાર્યવાહી થઈ છે એ કાયદેસર થઈ છે એવું ગણાવી રહ્યા છે ગુજરાતની પ્રજા બધું જોઈ રહી છે